વિસાવદરમાં સનાતન ધર્મની વાતોના બયુગુલ વગાડવા વાળા નેતાઓની ગેરહાજરીમાં જગન્નાથ ભગવાનની આઠમી રથયાત્રા ધામધૂમથી નીકળી. વિસાવદર કાલસારી રોડ ઉપર આવેલ જગન્નાથ મંદિર ખાતે સવારે દસ વાગે ભગવાન જગન્નાથજીને અન્નકૂટ ધરાવેલ. ત્યારબાદ આઠમી રથયાત્રાનું ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા ભગવાન જગન્નાથજીની તેમજ પહિંદ વિધિના સાવરણાની પૂજા કરી જગન્નાથ ભગવાનના રથની પહિંદ વિધિ કરીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવેલ હતું. જે રથયાત્રા વિસાવદરના ડાયમંડ ચોક, કનૈયા ચોક, બસ સ્ટેન્ડ ચોક, મુરલીધર પ્લોટ ખાતે ભગવાન જગન્નાથજીની નગરયાત્રા કરીને કાલસારી રોડ જગન્નાથ મંદિર ખાતે પૂર્ણ થયેલ હતી. રથયાત્રામાં આહવાન અખાડાના મહંત રાજહંસગીરી તેમજ મહામંડલેશ્વર ગિરનારી માતાજી સહિતના સાધુ સંતો ઉપસ્થિત રહેલ હતા. ત્યારે રથયાત્રા દરમિયાન વિસાવદરની ધર્મપ્રેમી બહેનો દ્વારા સુંદર રાસ ગરબા કરેલ હતા અને વિસાવદરની જનતાએ પણ જગન્નાથજીની રથયાત્રામાં જોડાઈને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
હું હિરેન મકવાણા, જગન્નાથ મંદિર ટ્રસ્ટ પ્રેસિડેન્ટ. આજે વિસાવદરમાં ભગવાન જગન્નાથજીની આઠમી રથયાત્રા રંગે ચંગે પૂર્ણ થઈ. એમાં બહોળી સંખ્યામાં વિસાવદરના ભાવિ ભક્તો જોડાયા. બધાનો ખૂબ ખૂબ આભાર. અને આજે સવારમાં ભગવાનને અન્નકૂટના દર્શન હતા અને બપોરે પહિંદ વિધિ, ત્યારબાદ રથયાત્રા ભગવાન રથ ઉપર આરૂઢ થઈને વિસાવદર નગરની અંદર નગરચર્યા કરી. વિસાવદરમાં રહેતી ધાર્મિક અને એક આસ્થાને માનનારી પબ્લિક ખૂબ આનંદ લીધો અને ભગવાન જગન્નાથજીની રથ ખેંચીને ખૂબ આનંદ કર્યો. આવો ખેંચો રથ શરત હશે ભક્તિ કેરો પથ, એમાં લોકોએ ખૂબ support કર્યો અને લોકો પધાર્યા. વિસાવદરની જનતાનો ખૂબ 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 આભાર.
જય શ્રી મહાકાલ. હું શ્રી પંચદશનામ જૂના અખાડા એવં કિન્નર અખાડાથી મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ ગિરનારી માતાજી મારું નામ છે અને સ્વીટુમાંથી આખી દુનિયા મને ઓળખે છે. આજ રોજ ભગવાન જગન્નાથની યાત્રા જે વિસાવદર તાલુકામાં થઈ, ત્યાં હું છેલ્લા આઠ વર્ષથી આ યાત્રા થાય છે અને ત્રણ વર્ષથી હું આ યાત્રામાં ભાગ લઉં છું. મને બહુ આનંદ થાય છે અને હું મારા જીવનને એટલું એટલું સૌભાગ્ય, હું મને મારી પોતાની જાતને મારું એટલું સૌભાગ્ય માનું છું કે આ યાત્રામાં આવવાનો મને મોકો મળે છે.
જે પહિંદ વિધિ કેના હાથે થઈ માતાજી?
આજની જે ભગવાન જગન્નાથની પહિંદ વિધિ જે હતી એ અહીંયાના લોકલાડીલા, સૌથી લોકલાડીલા અને નવા અને નિસ્વાર્થ એકદમ સૌના લાડલા એવા શ્રી આપણા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાના હાથથી થઈ. બહુ આનંદની વાત છે કે અહીંયા હાજર રહ્યા અને બહુ ગર્વની વાત છે કે એ અડધા ગામ સુધી યાત્રાની સાથે રહ્યા અને ખરેખર વિસાવદરને જેવા જોઈતા હતા એવા ધારાસભ્ય મળ્યા છે. અને એટલું જ કહીશ કે સનાતન ધર્મની જે વાતો કરતા હતા જે લોકો સનાતન ધર્મનું રટણ કરતા હતા એ લોકો કોઈ અહીંયા આજે દેખાયા નહીં અને એ લોકોની કોઈની હાજરી પણ અહીંયા જોવા ના મળી. અને બહુ આનંદની વાત છે કે અમારી સાથે બાપુ પણ છે અહીંયા, રાજહંસગીરી બાપુ અમારા આહવાન અખાડાથી છે, એ પણ છે અહીંયા, એમના પણ આશીર્વાદ મળ્યા. જુનાગઢની તમામ ધર્મપ્રેમી જનતાને અમારા પણ આશીર્વાદ છે. અને હું ખાલી એટલું જ કહેવા માંગીશ કે ધરતી પર જબ તક સૂરજ ચાંદ રહેગા, વિસાવદર તેરા ઓર ગોપાલ ઇટાલિયા કા નામ હમેશા અમર રહેગા. જય જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ.